તો હેલો મિત્રો, હર હર મહાદેવ, કેમ છો બધા? I hope મજામાં છો. અને અત્યારે આપણે આવી ગયા છીએ તરણેતર મેળામાં. અને અત્યારે આપણે છીએ તરણેતરના મેળામાં. એમ કહેવાય કે ગુજરાતનો નંબર 1 મેળો અને વિશ્વનો સુપ્રખ્યાત મેળો થાય છે, ત્યાં આવી ગયા છે. અને અત્યારે મારી સામે છે તરણેતરનું મંદિર, જ્યાં આપણે અત્યારે દર્શન કરવા જવાનું છે. અને આ છે બ્રહ્મકુંડ, અને બ્રહ્મકુંડમાં સ્નાન કરીને પછી આપણે મંદિરે દર્શન કરવા જવાનું હોય છે. આ બધા ભાવિ ભક્તો આવી ગયા છે તરણેતર મેળામાં અને મહાદેવના મંદિરે છે અત્યારે બધા. આ છે મહાદેવનું મંદિર. મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિર એક્ઝેક્ટની સામે અને આ જગ્યાએ આ એક પૌરાણિક ઇતિહાસ છે. એમ કહેવાય છે કે આ જગ્યાએ અર્જુને મચ્છુવેધ કર્યો હતો, માછલીને આંખ વીંધી અને પછી આ જ જગ્યાએ દ્રૌપદીને સ્વયંવર રચાણો હતો. અને હવે આપણે તમને મંદિરમાં દર્શન કરાવું. હા, જો તમે દર્શનમાં જોઈ શકો છો, લાંબી લાંબી લાઈનો લાગી ગઈ છે અત્યારે. આ મિત્રો તમે જોઈ શકો છો, મંદિરની સજાવટ કરેલ છે. આ બાજુ બધું આવી રીતના કંઈક ઉજવાઈ રહ્યું છે. આ રીતના કંઈક ફૂલ બૂલ હાર લગાવીને મંદિર શણગારવામાં આવી ગયા છે.
આ છે મિત્રો મહાદેવનું મંદિર. મિત્રો, તમને મહાદેવના દર્શન કરાવી દીધા, ત્રિનેત્રેશ્વર મહાદેવના. અને હવે પાછળ છે પુણ્ય પાપની બારી, ત્યાં આપણે જવાનું છે, ત્યાં પણ જઈએ. આ છે મિત્રો પુણ્ય પાપની બારી. આમાં ગરવાથી એમ કહે છે ઇતિહાસ કે 50% તમારા પાપ છે એ માફ થઈ જાય છે. તો અત્યારે આપણે આમાં જવાનું છે. આ ગરબ બારી છે પુણ્ય પાપની. તો હવે આપણે આમાં ગરકી પછી ઓલી બાજુ નીકળી. તો આ છે મિત્રો પુણ્ય પાપની બારી. આ છે અંદરનું આપણે. હર હર મહાદેવ. તો સંપૂર્ણ મિત્રો આપણે મંદિરના દર્શન કરી લીધા છે અને આ પણ પુણ્ય પાપની બારી હતી, એમાંથી પણ ગરકી ગયા છે. અને હવે આપણે જવાનું છે મેળામાં. તો મેળો આપણે ઓલી બાજુ બહારની સાઈડ છે, તો તે બાજુ જવાનું છે. તો જઈએ મેળામાં. તૈયારી કરી નાખી છે કમ્પ્લીટ.
મહારાજ, મેલાની ચાવી આવી ગઈ હો. હવે આપણે મેળો પતે.
તો આ છે મિત્રો બહાર મેળાનો પેસેજ. તરણેતરની મંદિર બહાર જ આ બધી સ્ટોલો આવેલા છે. અહીંયા તમને ઠંડુ પાણું, ચા, નાસ્તો બધું મળી જશે. સામે રમકડાની દુકાનો પણ લગાવેલી છે. હા મિત્રો, બોરિયા ને એવું બધું મળી રહ્યું છે લેડીઝ માટે. આ બાજુ આસન પટા ને એવું બધું રાખે છે. આ કુતરાને પૂછ્યું કે મેળામાં આવો તો એ મારા બેટા ના પાડે, મારે ના આવું, તમારે જવું હોય તો જાવ કે. આ છે બાળકો માટેની ફજત મિત્રો. આ છે બાળકોની ફોર્ચ્યુનર હો મિત્રો. આ છે બાળકોને ધમકા મારવાની રાઈડ, બે બાજુ એક છે. બાળકો માટેનું હેલિકોપ્ટર.
આ છે મિત્રો છોકરા માટેની રાઈડ, પાણીમાં હુડકા આવી ગયા છે. જો છોકરા બધા મોજું કરી રહ્યા છે. બાળકો માટેનો બાહુબલી હો ભાઈ. રેલગાડી હાલે એકદમ.
Special offer. Charge by Thums Up.
એ ચશ્મા પહેર્યા, કમેન્ટ કરીને કહેજો કેવા લાગે છે. ફાઇનલી મિત્રો આપણે tarnetar no melo આ બાજુ તો નોખી નોખી રાઈડમાં જવાનું છે અત્યારે. આ બાજુ તમે જોઈ શકો છો, આ બધી રાઈડો આવી ગઈ છે. કાલ રાતે આપણે મોડે લગી હતા મેળામાં, પણ રાઈડું બધું બંધ હતું, તમને દેખાડવું હું એટલે વિડીયો નતો બનાવ્યો. પણ અત્યારે આપણે આવી ગયા છે, રાઈડું બધી ચાલુ થઈ ગઈ છે અને હવે હું વિડીયો બનાવવું છે. તો આ જુઓ તમે, હોડકા ને બધું ચાલુ થઈ ગયું છે કમ્પ્લીટ. કમ્પ્લીટ બધું ચાલુ થઈ ગયું છે અત્યારે મેળામાં. તો આપણે જોઈએ હોડકામાં મેળ આવે તો જવું છે અત્યારે. અમે તો મેળામાં અત્યારે ટ્રાફિક થઈ ગયું છે ફૂલ, હાલે એવી જગ્યા નથી, એટલું માણસ ભેગું થઈ ગયું છે અને જામી ગયું છે, રસ્તા થઈ ગયા છે ચોક્કસ. તો તમે આ બાજુ જોઈ શકો છો, આમ જુઓ આ બાજુ જો રાઈડ બધી ચાલુ કરી દીધી છે. આમ આગળ ખબર છે, આ હોડકું છે.
आराम कर लो, आराम कर लो, पानी पी लो।
આ બાજુ સામે દેખાય મોરનો કૂવો છે.
टिकट लेकर
હાલે એવી જગ્યા નથી, એટલું માણસ ભેગું થઈ ગયું.
जाएगा तुम्हारा। ऊपर में छतरी लगाई है, चार चार एसी लगाई है, ठंडी ठंडी हवा रही है ऊपर में।
તો રાઈડ થઈ ગઈ છે બધી જોરથી ચાલુ. આમ જો તમે ફરતી રાઈડ બધી ચાલુ થઈ ગયા ને 100 100 રૂપિયા ટિકિટ હોય ભાઈ.
टिकट मात्र 50 रुपए का है और जो खुला पैसा देगा उसको 100 रुपये में टिकट मिलेगा।
આ જો હોડકો હાલે,
ये हमारे टिकट मास्टर का कहना है।
100 100 રૂપિયા ટિકિટ છે બધાયમાં.
और ऐसे में खड़ा करने दूसरा और
હાલો ફાઇનલી મિત્રો પાછળ તમને રાઈડ દેખાય એમાં આપણે બેવાનું છે અને ટિકિટ લઈ લીધી છે. 100 100 રૂપિયા છે ટિકિટના, 100 100 રૂપિયા. તો આપણે આ રાઈડમાં બેવાનું છે. અને આ જો તમે લાંબી લાઈન લાગી ગઈ હો ભાઈ. લગભગ આ ફેરામાં તો વારો નહીં આવે, પણ બીજા ઓલામાં વારો આવી જશે. મિત્રો 10 મિનિટની ટિકિટ લઈને લાઈનમાં ઉભા છે, પણ પબ્લિક ખવાનું નામ નથી લેતી. અને બીજા ચક્કરમાં વારો આવે તો આવે, નકર હજી ત્રીજા ચક્કરમાં પછી બેવાનો વારો આવશે. હજી જો તમે આ લાઈન ઘટતી જ નથી. અને આ પણ માણસ બધા ટિકિટો લઈને જ ઉભા છે અને ફજેતી કાંઈ ફરવાનું નામ લેતી નથી.
એટલે ઓલી ગોળ રાઈડ નીચે ઉભા હોય તો આ ગાડી જો માથે પડવાની શક્યતા છે. ઉપાધિ ન કરતા મિત્રો, પડશે નહીં, કારણ કે હાલે છે ગયું એટલે ઉપર નીચે ઉપર નીચે ઉપર જઈને ગોળ ગોળ ફરે. ફાઇનલી મિત્રો 15 મિનિટ પછી માન માન ઉપર ચડવાનો થોડોક વારો આવ્યો. હજી રાઈડમાં તો બેવાનો વારો આવ્યો જ નથી. જો હળવે હળવે બધા ઉતરી રહ્યા છે, પછી આપણો વારો આવશે. મિત્રો અડધી કલાક વેઇટ કર્યા પછી હવે એવું લાગે છે આ ત્રીજા ચક્કરમાં આપણો વારો આવી જશે કદાચ.
તમે કેટલા?
અડધી કલાકથી લાઈનમાં ઉભા હતા મિત્રો. ફાઇનલી આજે આપણે ફજતમાં બેવાનો જે વારો હતો એ આવી ગયો અને બેસી ગયા. અને મારી સાથે મારા મિત્ર છે રાજુભાઈ અને બીજા બે મિત્ર પણ આ ફજતમાં બેવા માટે જોડાઈ ગયા છે. તો અમે ચાર લોકો એક પાલખીમાં બેઠા છીએ. તો તમે જોઈ શકો છો આ બાજુ છે આ રાજુભાઈ છે, આ એક ભાઈ આવી ગયા છે સાથે અને આ ભાઈ આવી ગયા છે. તો હવે જોઈએ ફજત હાલે પછી કેવી મોજ આવે. અને અમારા રાજુભાઈ તો આ પહેલી વાર બે આ ફજતમાં, કારણ કે એ ક્યારે આ ઊંચી ફજતમાં બેઠા નથી.
હા, પહેલી વાર છે.
પહેલી વાર એ. હવે ઉપર જાય નીચે આવે પછી ખબર પડે કેવી રીતના બધું થાય. આ બાજુ મિત્રો દેખાઈ રહ્યું ખાખરિયા હનુમાન દાદાનું મંદિર છે. જો મસ્તીનો લોક આવે છે, વ્યૂ કેવો જોરદાર આવે છે.
બીક લાગે તમને?
આ મિત્રો મેળાનો વ્યૂ જોવો તમે, કેવો મસ્ત વ્યૂ આવી રહ્યો છે.
હવે ચાલુ.
આ મોજ, મોજ ઓ ભાઈ, મોજ, મેળાની મોજ. હા, મોજ, હા.